Welcome to the Ahura Astrologers. મારું નામ રામ ગુસાદ પાટનીગરા. આજનો વિષય છે કે મેષ રાશિના મેષ લગ્નના માટે આપણે સંતાનની દ્રષ્ટિએ કેવું રહેશે પારસી કેલેન્ડર પ્રમાણે. સંતાન દ્રષ્ટિએ મેષ રાશિના મેષ લગ્ન જાતકોના માટે એક વર્ષ એટલે પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી લઈને પંદર આઠ બે હજાર છવ્વીસ સુધી આ વર્ષના બાળકો માટે ચૌદ પાંચ બે હજાર પચીસથી લઈને ચૌદ આઠ બે હજાર છવ્વીસ સુધી વધુ ધ્યાન આપવું પડશે, કારણ કે શનિની દ્રષ્ટિ આવી રહેલી છે, સાથે કેતુનું બી ભ્રમણ હોવાથી સંતાન ભવનને કારણે, એટલે એને કારણે થોડા એકાદ વિષયમાં કદાચ ચડાવ્યા હોય એવી નોંધ ન લેવી કે કાળજી થોડી રાખવી પડે, કારણ કે ફેલ થવાના કે ઓછા માર્ક્સ આવવાના સંભાવના રહે. કોઈ રેન્કર બેન્કર બી હોય તો એનો બી કદાચ ચાન્સીસ છે કે ઓછા અનુ તેનો રિઝલ્ટ આવે. સાથે તેમના મિત્રોની સાથે બી થોડું ધ્યાન રાખવું પડે કે હરે ફરતો હોય તો એને સંભાળીને રાખવું, કારણ કે એમાં કોઈ મિત્રની ખોટી ગેરરીતિ ના થાય એનું ધ્યાન રાખવું પડે. ડિગ્રી લીધી હોય કે નોકરી કરવાના હોય તો એ માટે બી જરા સાવધાન રહેવું પડે. સંશોધન સંશોધનના ક્ષેત્રમાં હોય તો લોહીનું પાણી ના થાય એનું ધ્યાન રાખવાનું. તનથી બી થાકી જશે એટલે એમનું સેહત સેહતનું ધ્યાન રાખવું પડશે. ફેફસા ખરાબ ના થાય એનું બી ધ્યાન રાખવું પડે. ચૌદ પાંચ સોરી ચૌદ દસ બે હજાર પચીસથી લઈને પંદર આઠ સોરી ચૌદ દસ બે હજાર પચીસથી લઈને ત્રેવીસ બે બે હજાર પચીસ આ ગોચર દરમિયાન મંગલ અને શનિ અને રાહુની દ્રષ્ટિ સંબંધને હોવા કારણે સંતાન જે ઈચ્છતા હોય તો સંતાન પ્રાપ્તિ માટે જરા આ સમય સારો નથી, એટલે થોડું ધ્યાન રાખવું પડશે. એટલે સંતાનના માટે જરા હોલ્ડ રાખવું પડશે, કંટ્રોલ રાખવો પડશે. સંતાન માટે આ યોગ સારો નથી. પછીનો જે ટાઈમ છે એ સારો છે. પાછું તમારો એ જોવા જાય કે તમે કોઈ ખોટા નિર્ણય ના લેતા. સંતાનના નામે હમણાં કોઈ બી પ્રોપર્ટી લેવી હોય તો એના માટે યોગ્ય સમય નથી દિવાળી સુધીનો.
હું આ કુંડલીનું જે જે ગોચર છે એ હિસાબે હું જોઉં છું. આમાં કોઈ કોપીરાઇટ્સ કે કંઈ હોતું નથી. સીધું ને સ્પષ્ટ, હા તો હા, ના તો ના, એ રીતનું મારું આ પ્રિડિક્શન છે. આગળનું હું તમને કહેતો જાઉં છું કે બીજું કેવી રીતના રહેશે. સાથે આ વર્ષમાં ગુરુનું ગોચર, જે ગુરુ ગોચર જે રહેશે એ એમ થોડું સારું રહેશે, પણ પાંચમે સૂર્ય નીચનો અને સાતમે મંગળ રહીને મેષ રાશિના જાતકો માટે ગુરુની દ્રષ્ટિ ઉપર નથી અને સાથે સત્તાવીસ દસ બે હજાર પચીસ મંગળ સાથેનો છૂટી થયા પછી વાંધો નથી. ત્યાં સુધી ફટફડાથી વયાના વાવોના ચિંતા રહે. ભાગદોડ ભરી જિંદગી થોડી રહેવાની છે. એક છ બે હજાર છવ્વીસથી તમારે સાવચેત રહેવાનું હશે. કોઈ સ્નાતક કે કોઈ કોઈ કોલેજમાં કોઈ એપ્લાય કરેલું હોય, કાં તો કોઈની એક્ઝામ ચાલતી હોય ને એક્ઝામ્સનું રિઝલ્ટમાં આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે રિઝલ્ટ તમારું ખરાબ આવવાની પૂરેપૂરી સંભાવના, રિઝલ્ટ ખરાબ આવવાની સંભાવના રહે. સાથે પીએચડીને જે એક્ઝામ અપાવવાના હોય તો મા બાપ માટે આશીર્વાદ રૂપ રહે. થોડો સ્ટ્રેસ આપવો નહીં. ઉપાય માટે ગુરુનો નંગ પહેરવો પોખરાજ જરૂરી રહેશે. વર્ષ માટે નહીં, આ લાઈફ ટાઈમ માટેનું છે. કેમ કે ગુરુ સાત વર્ષ માટે અતિચારી રહેશે, એટલે એનું ધ્યાન રાખવું. એક વાત નક્કી છે કે જે અપરિણિત છે તેના પરવાના યોગ છે, પણ જે બાળક ઈચ્છતા હો તો બાળક માટે હમણાં યોગ નથી, એટલે થોડું જરા શાંતિ રાખવી. નાના નાની પડવી કે ઈજા થવી એના યોગ બી બને છે. સંતાનના નામે પાછી પહેલી વાર કહી દઉં, બીજી વખત કહું છું કે સંપત્તિ કરવી નહીં. હા, મનપસંદ પર સંપત્તિ કરવું હોય તો કરો, પણ એનું નામ પહેલું રાખવું નહીં, નહીં તો લોચો પડી જાય એવી હાલત છે. ગુરુનો બીજો ઉપાય છે કે વડીલ વર્ગનો આશીર્વાદ લેવો. સવારના પોરમાં દાદા દાદી હોય તો એનો તમે આશીર્વાદ લો તો તમને ફાયદો થાય. તો સંતાન દ્રષ્ટિએ આ જે મેં કીધું એ પ્રમાણે કેવો રહેશે બે હજાર ચોવીસ, એના માટે મેં કીધું. યુટ્યુબ ચેનલ અહુરા એસ્ટ્રોલોજર્સ જરૂર સબસ્ક્રાઈબ કીજીએ, લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરો. ને મને કોન્ટેક કરવો હોય તો મારો કોન્ટેક નંબર છે nine three two seven one double zero double five zero. ને તમારો જે બી સવાલ હોય કે જવાબ હોય એ વોટ્સઅપ કરો, સાથે એનો ટાઈમ, પ્લેસ ને ડેટ.